આગામી ચોમાસાને ધ્યાનમાં રાખીને સુરત પાલિકા તંત્ર સજ્જ બન્યું છે. ડેપ્યુટી હેલ્થ કમિશનર આશિષ નાયક સહિત ઝોનલ અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા. ખાડીઓમાં એકઠો થયેલો કચરો બહાર નીકાળવા સૂચન કરવામાં આવ્યા હતા. તો સુરત શહેરની તમામ ખાડીઓ સાફ કરવા માટે પાલિકા દ્વારા તૈયારીઓ શરૂ કરી દેવામાં આવી છે. ચોમાસાના આગમનને બસ હવે ગણતરીના દિવસો જ બાકી રહ્યા છે, ત્યારે આ વર્ષે ચોમાસું સારું રહેશે તેવી હવામાન નિષ્ણાતો દ્વારા આગાહી કરવામાં આવી છે.
સુરત મહાનગરપાલિકાના વિવિધ વિભાગો અને ઝોન કક્ષાએથી સમગ્ર સુરત શહેરમાં પ્રી મોન્સૂન કામગીરીના કામ કરવામાં આવી રહી છે. ખાસ કરીને સુરત શહેરમાં વિવિધ ખાડીઓ પસાર થાય છે અને એમની ઝુંબેશ સુરત મહાનગરપાલિકા તરફથી સાફ સફાઈ ઝુંબેશ કરવામાં આવી રહી છે.
ત્યારે ચોમાસા દરમિયાન લોકોને કોઈ હાલાકી ન પડે તે માટે તંત્ર દ્વારા પ્રી મોન્સૂન કામગીરી હાથ ધરવામાં આવી છે. તો નીચાણવાળા વિસ્તારોમાં ભરાતા પાણીઓનો નિકાલ થાય તે માટેની તૈયારી શરૂ કરી દેવામાં આવી છે. સુરત મહાનગરપાલિકા કમિશનર શાલિની અગ્રવાલ મેદાને ઉતર્યા છે અને ફ્લડ ગેટનું પણ મેન્ટેનન્સ રાખવા એસએમસી કમિશનર દ્વારા તમામ અધિકારીઓને સૂચના આપવામાં આવી છે.
Storm water drainage, inlet chambers, main hole chambers, ઢાંકણ વગેરેની રિપેર્સ, મેન્ટેનન્સ, ફ્લડ ગેટ્સના રિપેર્સ અને મેન્ટેનન્સની કામગીરી કરવામાં આવી છે. આજે અમે વિવિધ વિભાગો સાથે સમગ્ર સુરત શહેરના વિવિધ ઝોન્સમાં જે પણ પ્રી મોન્સૂન કામગીરી થઈ છે, સાફ સફાઈ થઈ છે, ખાડીની સાફ સફાઈ થઈ છે, એમનું ઇન્સ્પેક્શન અને એમની કામગીરી જોવા માટે ટીમ સાથે ઇન્સ્પેક્શન્સ કરી રહ્યા છે.